ડભોઈ વૈશાલી સોસાયટી ખાતે આવેલા ધ્રુવીલ નર્સિંગ હોમ હોસ્પિટલ ખાતે લગ્ન જીવનના સોળ વર્ષ ઉપરાંત થતાં સંતાન પ્રાપ્ત થતું ન હતું. ઘણી બધી જગ્યાઓ પર મહિલાએ બાળક માટે ઈલાજ કરાવ્યો હતો. ત્યારબાદ સારવાર માટે ધ્રુવીલ હોસ્પિટલ ડોક્ટર ધર્મેશ પટેલનો સંપર્ક કરી છોટાઉદેપુર જીલ્લાના સંખેડા તાલુકાના બહાદુરપુરા ગામના ભાનુબેન સંજયભાઈ તડવી, ઉંમર વર્ષ પાંત્રીસ નાઓએ બાળકનો ગર્ભ રહી જાય તે માટે ઈલાજ શરૂ કરતા ડોક્ટર દ્વારા કાળજીપૂર્વક ઈલાજ ચાલુ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મહિનાએ ગર્ભ રહેલા નવ મહિનાના બાદ હોસ્પિટલમાંથી ડિલિવરી થતાં તંદુરસ્ત બાળકીને જન્મ આપતા પરિવારમાં વર્ષો પછી સંતાન પ્રાપ્ત થતાં ખુશાલી વ્યક્ત કરી હતી અને ડોક્ટર ધર્મેશ પટેલ સહિત હોસ્પિટલના સ્ટાફનો આભાર માન્યો હતો. રિપોર્ટર ફઝલ રઝાક ખતડી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.
ઓકે.
મારું નામ છે તડવી ભાનુબેન સંજયભાઈ. અમે બહાદુરપુરના રહેવાસી છીએ. અમને સોળ વર્ષ ત્યાં લગ્ન થયા, પણ અમારે કોઈ બાળક ન હતું, એટલે અમે ઘણી બધી દવાખાને દવા કરી હતી, પણ અમને કોઈ જગ્યાએથી ફેર પડ્યો ન હતો. પછી અમે ડભોઈ આવીને ધ્રુવીલ હોસ્પિટલમાં ત્યાં આવીને અમે ધર્મેશ પી પટેલ સાહેબની દવા કરવાથી અમને લાગ સોળ વર્ષ પછી અમારે ત્યાં દીકરીનો જન્મ થયો, પણ એ દીકરીને પણ અમારે દીકરા સમાન જ છે. સરનો સ્વભાવ ખૂબ સરસ છે, સ્ટાફ પણ સારો છે, દવાખાનાની સ્વચ્છતા પણ ખૂબ સરસ છે. અહીંયા આવ્યા પછી અમારા દીકરીનો જન્મ થયો પછી અમારું પરિવાર, અમારું ફેમિલી અને અમારા સૌ કુટુંબવાળા બહુ ખુશ છીએ અમે. બસ આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું.
ઓકે સાહેબ.
ભાનુબેન સંજયભાઈ તડવી, બહાદરપુર સંખેડાના રહેવાસી, ઉંમર વર્ષ પાંત્રીસ ને ઘણા વર્ષોથી સંતાન સુખ સુખ પ્રાપ્ત થયું નહોતું અને જેના કારણે તે અમારી હોસ્પિટલમાં સારવાર માટે આવ્યા હતા. અને તેમને સારવાર દરમિયાન ગર્ભ રહી ગયા બાદ બાદ નવ મહિનાની સંપૂર્ણ કાળજીપૂર્વકની સારવાર બાદ દીકરી એક સંતાન તરીકે એનો પ્રાપ્ત એની પ્રાપ્તિ થઈ અને જેના કારણે એ પરિવારમાં ખુશીનો માહોલ છાઈ ગયો હતો અને પરિવાર ખુશ થઈ ગયો હતો. અને આપણી હોસ્પિટલ ધ્રુવીલ નર્સિંગ હોમના સ્ટાફ અને હોસ્પિટલ ત્યાં ડૉક્ટરનો આભાર માન્યો હતો.